રાજ્યમાં વનબંધુ કલ્યાણ યોજના આદિવાસીઓ માટે આશીર્વાદરૂપ બની છે અને સરકાર આદિવાસી વિસ્તારોમાં લિફ્ટ પાઇપલાઇન ટેકનિકથી આદિવાસી વિસ્તારોમાં 1,39,000 એકરથી વધુ ખેતરોમાં સિંચાઈ સુવિધા પહોંચાડવામાં આવી છે. મંત્રી ઈશ્વરસિંહે જણાવ્યું હતું કે રાજ્યના 6 આદિવાસી જિલ્લાના 708 ગામોના ખેડૂતોને બારમાસી સિંચાઈની સુવિધા પૂરી પાડવામાં સરકાર સફળ રહી છે અને તેના અંતર્ગત ઘણા પ્રોજેક્ટ્સ હાલ કાર્યરત છે.
ખેતી અને ખેડૂતોની સમૃદ્ધિ એ અમારી મુખ્ય પ્રાથમિકતાઓ પૈકીની એક છે. અમારા માર્ગદર્શક અને દૂરંદેશી નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના અંતર્ગત લિફ્ટ પાઇપલાઇન ટેકનિકનો ઉપયોગ કરીને અમે રાજ્યના 6 આદિવાસી જિલ્લાના 708 જેટલા ગામોના ખેડૂતોને બારમાસી સિંચાઈની સુવિધા પૂરી પાડવામાં સફળતા મળી છે. હવે અમે વનબંધુ કલ્યાણ યોજના 2.0 હેઠળ રાજ્યના બાકીના આદિવાસી વિસ્તારોને પણ સંપૂર્ણ સિંચાઈયુક્ત બનાવવા માટે ઘણા પ્રોજેક્ટ હાથ ધરી રહ્યા છીએ, જેમાં 3779 કરોડનો ખર્ચ કરીને આદિવાસી વિસ્તારોના લગભગ 1,44,164 એકરથી વધુ ખેતીની જમીનને સિંચાઈ સુવિધા પ્રદાન કરવામાં આવશે.